હા હા કહું છું ભાઈ, હવે શાંતિ રાખો ને. આ જે જગ્યા પર આજે ભોજિયાનો પ્રોગ્રામ છે તે જગ્યા પર એક બે કલાક વર મહિનામાં પાક્કો હોલ બની જશે. આ હોલ બનાવવા માટે આપ સૌનો સહકાર ખૂબ જરૂરી છે. તો અમદાવાદ નિકોલમાં આવેલ ભોજલરામ આશ્રમમાં આવીને આપ એક થેલી સિમેન્ટથી માંડીને એક ટ્રક સિમેન્ટ સુધી, રેતી, કપચી, લોખંડ કોઈપણમાં તમે સહયોગ કરી શકો છો. તો આપના સૌના સહકારથી આ હોલ વહેલી તકે બની જાય તેવી આશા છે. અહીંયા સવાર સાંજ દોઢસોથી વધુ વયોવૃદ્ધ પુરુષ અને મહિલાઓ સત્સંગ અને ભજન કરી રહ્યા છે. તો આ મહિલાઓને વૃદ્ધો માટે રોજ સવારે કોઈને કોઈ દાતા દ્વારા નાસ્તો કરાવવામાં આવે છે. આજે તમે જોઈ રહ્યા છો તે ભજીયાનો નાસ્તો પણ એક દાતા તરફથી જ છે. આપણે તેમનું નામનો ઉલ્લેખ નથી કરતા. વર્ષના ત્રણસો પાસઠ દિવસમાંથી કમસે કમ અઢીસો દિવસ રોજ સવારે નાસ્તો હોય છે. સંસ્થા તરફથી ચા સવાર સાંજ ફરજિયાત આપવામાં આવે છે. અરે.